ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકામાં સ્વતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ મુસ્લિમ સમાજ દ્વારા ભવ્ય તિરંગા એકતાનું રેલીનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં મુસ્લિમ સમાજના પટેલ અફઝલ પંજાએ વધુથી વધુ લોકો જોડાય તેવું આહવાન કરેલ કે જેને પરિણામે મુસ્લિમ સમાજના યુવાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને પટણી સમાજના કોમ્યુનિટી હોલ ખાતેથી સર્વે આગેવાનો અને યુવાઓ દ્વારા વિશાળ તિરંગા એકતા રેલી કાઢવામાં આવી હતી, જે શહેરના મુખ્ય માર્ગો પર ફરીને પરત પટની કોમ્યુનિટી હોલ ખાતે પૂર્ણ કરવામાં આવી હતી કે જેનેથી શહેરનો માહોલ તિરંગામય બન્યો હતો. અને રેલીમાં પટની સમાજના પ્રમુખ અફઝલ પંજા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ કોઈ ધર્મ કે કોઈ જાતિનો તહેવાર નથી. હજારો હિન્દુ મુસ્લિમ શહીદો એ પણ પ્રાણની આહુતિ આપીને આ દેશને આઝાદ કરાવ્યો છે. આપણે આ શહીદ વીરોની યાદમાં આપણે એક જવાબદાર ભારતીય તરીકે આ પ્રસંગને ઉજવવો જોઈએ. આ રેલીમાં કોંગ્રેસના ગુજરાત પ્રદેશના નેતા હીરાભાઈ જોટવા, આમ આદમી પાર્ટીના નેતા જગમાલ ભાઈવાળા, ફિશ મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ રફીકભાઈ મોલના, પટની સમાજના અધ્યક્ષ રફીકભાઈ કકાસિયા સહિત બહોળી સંખ્યામાં મુસ્લિમ આગેવાનો, નગરસેવકો અને મુસ્લિમ યુવાઓ જોડાયા હતા. ઝુબેર કકાસિયા સાથે CN24 news, Veraval.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.